જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાડી આવતા રહીશું જાગીને અને હવે આપણે જવાનું છે નાવા. તો નાહી ધોઈને તૈયાર થઈને પછી આપણે પાછું જવાનું છે બહારગામ. તો ક્યાં જવાનું છે તો હમણાં આગળ કહીશું. ત્યારે આપણે નાહી ધોઈને પછી આપણે જઈએ ગામમાં. પહેલાં આપણે નાહી ધોઈને રેડી તૈયાર થઈ ગયા છે અને હવે જો ધીમે ધીમે હાલતા થાવી છીએ. આપણે જવાનું ગઢડા. તો ગઢડા જો આપણે ત્રણ જણા જ આવી છીએ અને હાલો પાછા આગળ બસને કંઈક એવું લાગશે તો તમને બતાવજો, નકર પાછા ગઢડા જઈને પાછા મળશું. તો અત્યારે આપણે રોજમાળ પહોંચી ગયા છીએ. રોજમાળ વટરની એક હોટલ આવે મસ્ત મજાની. હોટલનું નામ દ્વારકાધીશ ટી સ્ટોલ. નાસ્તો, ચા પાણી બધું મળે છે. તો આપણે ઘડીક વાર હોલ્ડ કરવી અહીંયા. નાસ્તો કરવા ઊભો રહી ગયો. જો સોડા ને વેફર ને બધું ચાલુ કરી દીધું હે અને આ બાજુ તો ચાલુ કરી દીધું, હજી આપણે ચાલુ નથી કર્યું. હા, તો હાલો પહેલાં નાસ્તો કરી લેવી, પછી જ આવી આપણે ગઢડા. ગઢડા આપણે કામ છે એક મામલતદારે, તો ત્યાં જઈને પાછા મળવી હવે.
જો મંચુરિયમ બનાવે છે ભાઈ, મસ્ત મજાનું મંચુરિયમ બનાવવાનું ચાલુ છે. આખું બકડિયું ભરી દીધું છે અને ગાંઠિયા છે તીખા, ફાફડી છે, સેવ છે, બધી જ વસ્તુ રાખે છે ને મસ્ત મજાની જલેબી બલેબી બધી જ વસ્તુ રાખે, પેંડા રાખે છે. તો હાલો બધા નાસ્તો કરવા. આપણે તો નાસ્તો હવે કરી લીધો છે અને જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાની હોટલ છે અને આપણે ભાઈ માવો બનાવે છે, તો માવો ખાઈને પછી ધીમે ધીમે આપણે હાલતા થઈશું.
નાસ્તો કરી લીધો અને હવે ધીમે ધીમે હાલતા થાવી. જો એક દીવો પણ ચાલુ થઈ ગયું છે અને આ હોટલમાં આવ્યા હતા, મજા આવી ગઈ હો ભાઈ.
તો આપણે ગઢડા જઈએ ને ભાઈ, એટલે વસાળે એક મહાજન આવે છે. આપણે ગૌશાળા કેવી, અમારે અહીંયા બાજુ મહાજન કહે. તો ગૌશાળા આપણે બહુ મોટી જબરી છે અને ઘણા બધા ઢોર પણ અંદર છે. મોટી જબરી ઠેઠ તમારે નજર પકડ ના હોતી ગૌશાળા છે. તો જો અહીંયા સુધી ગૌશાળા ઘણી બધી મોટી છે, મસ્ત મજાની ગૌશાળામાં સેવા પણ કરે છે.
ગઢડા પહોંચી ગયા છે અને આવતા રહીશું નગરપાલિકામાં. નગરપાલિકામાં એક દાખલો કઢાવવાનો કારણ તો હાલો પહેલાં આપણે નગરપાલિકામાં અંદર જવી અને પછી આપણે પાછા વળશું, કામ થઈ જાય ને પછી. તો આપણે અત્યારે અહીંયા બેઠા છીએ કારણ કે જે કોઈ આવ્યું નથી. હમણાં આવે પછી આપણું કામ થઈ જાય ને પછી આપણે પાછા જઈશું. હવે પાછું બીજું કામ વચમાં આવ્યું છે, તો આપણે બીજું કામ પણ હારો કરતા જઈશું. જો અત્યારે નિરાતે કેવા બધા બેઠા છીએ. ફોર્મ આપી દીધું છે, પહેલાં તો ફોર્મ ભરવાનું છે, હવે બધું લખવાનું. આખું ફોર્મ ભરાઈ જાય પછી આપણું કામ થાય.
આપણે આવી ગયા અત્યારે, આપણે મોબાઈલ લેવાનો છે તો મોબાઈલવાળાની દુકાને. તો હાલો પહેલાં અંદર જઈએ અને નક્કી કરીએ કયો મોબાઈલ લેવો છે. તો આ દુકાને અને મોબાઈલ લેતા આવી, નક્કી કરતા આવી પહેલાં. ફાઇનલ મિત્રો, આપણે Redmi A5 લઈ લીધો છે. જો મસ્ત મજાનો ફોન આવી ગયો. સ્વામીના ગઢડા મંદિરે આવી ગયા છે. તો આ બહારથી સીન જો, મસ્ત મજાનું મંદિર છે. અંદર તો અત્યારે નથી જવું, કારણ કે આપણે હવે જવાનું છે ઘરે. તો પહેલાં હાલો આપણે ગોલાને એવું કંઈક ખાવું છે, બધું ખાઈ લેવી અને ખાઈ પીને પછી નીકળવી. ગઢડામાં જો ખમણ ઢોકળાને એવું ખાવાનું ચાલુ કર્યું છે. કંઈક આવી રીતે ખમણ બને છે. મજાના ગોલા બની ગયા છે અને હવે હાલો ધીમે ધીમે ખાવાનું ચાલુ કરવી, નકર પાછા ટોપ વાયુ વધારે. તો હાલો ખાઈ લેવી પહેલાં ગોલા.
થોડીક વાર ગાડી અહીંયા ઊભી રાખી છે અને જો આપણે ફોટા પાડવાના છે તો થોડીક વાર ફોટાના સીન લઈ લેવી. અને મસ્ત મજાનું પાણી પણ પડે છે અને લોકેશન પણ બહુ મસ્તનું છે અને ગઢડામાં જ છે હો. મસ્ત મજાનું પાણી આવે ને એ બધું ગઢડામાં જ આવે છે. તો હાલો પહેલાં ફોટા પાડી લેવી.
તો આ બાજુ માવા બને છે અને ફોટા પાડ્યા ને જોવે છે કે કેવા ફોટા એમ બધું જોવે છે. અને આપણે ફોટા પાડી લીધા છે. હવે આપણે છે ને ઘર બાજુ હાલતું થવાનું છે. ઓળો કરવો છે તો પેલા લીલી માંડવી ક્યાં હતા આવી પડામાં. હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા ક્યાં હો. ને સાંજ પણ પડવા આવી ગઈ છે, પણ સાંજે ખાવાની માંડવી બહુ મજા આવે. નાની એવી જામફળ, પણ જામફળ તો આવવા મળે છે. દેખાય બે આમાં નહીં આવતા હોય, ઓલી મેકમાં આવે. અમને કહીજો કઈ ક્યાં હોવાની છે. આ ક્યાં લો?
હા, હાલે.
આમાં ઘણી નીકળે માંડવી.
આમાં જ છે.
હા, એ ક્યાં ગઈ તો હવે બધી તોડીને પછી ઓળો કરવી પછી. આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.